જલ્દી જવું પડશે આજ તો. મોટો મારો આવ તારે આટલે શેડ બનશે, વાર કુડીને જવું પડશે. આ ફેન્સી વાડે કૂદવી પડશે. લ્યા, તાર સફલે પડતું થાય. હમ આ જલ્દી જવું પડશે.
આપરા ભાઈ ક્યાં ઉપડ્યા?
હા, આ બાજુ ખેતર મોટો મારવા
મારે આબુ છે, ઉભા રહો.
હેડા તાર એક ના ભલા બે.
આપરા ભાઈ શું વાય છે ખેતરમાં?
કોઈ નહીં, ખાલી અમે મોટો મારવા. હવે એમ એમ રખડતું ઢોરો સાડે ગાવરે એમ એમ.
ઢોરો ગોતવા દાવું છે નદી.
આ દૈરો ભાઈ ચાર પાંચ હજાર મારા લઈને આવી.
આયો
આ ચા પાણી કરતા તો આવ આવ.
આયા તાર.
મારા પૈસા લઈને આયા કે ના આયા?
ના, આયરા થોડા વાર છે, આયરા હાલ છે પૈસા.
તમે પૈસા નહીં લઈને આયા તો આમ ગયો, અમે પૈસા લે પાંચ હજાર માં ખેતર અંડરનું પડ્યું.
પોપટજી કેટલામાં ખેતર પડ્યું?
પાંચ હજાર માં.
કોઈ નહીં કોઈ નહીં, પાંચ હજારમાં?
હા,
હાવ ખાપરા ભાઈ લુખા વેડી કરે.
કેટલો વખત તમે આલો ખરા?
હા, અમે હાલ જઈશે થોડા દિવસમાં. વીસ રૂપિયા નહીં હાલ તો તમને પાંચ હજાર છે ના હાલે.
આ તો કંજૂસી છે, મારા પાંચ હજાર નહીં હાલતા.
ઈ તો આલજે વીસ રૂપિયા તો
વીસ રૂપિયા ચારે હાલ છે.
માર માટે જેની વાત છે. ખાલી તમે આના પાંચ હજાર મારતે આલે, અમે છોડાઈ ગયું.
હા હા, પાંચ હજાર તો મળી જશે એને.
હા, પમદાડ આવી જાય તો ત્રણ દાડ ચેડ હેડો હોય એમ કાઢવાના છે.
હારો.
તમે પૈસા આલતો.
હા ને આકડો અલ્યા,
અલે અમે તો
પોપટભાઈ ઉભા રહો, ઉભા રહો. આયરો તમને ત્રણ દાડા ચેડ પૈસા ઘરે આલવા આવશે.
હારો.
હા, ઉભા તો દો.
હા,
આ માર ભાઈ છે, એના માટે ગીત ગાવું હોય તારે. હાવજના દડવા ચીરી નાખે એવા ભાઈઓ છે માર.
હવે એકદમ તમે પોઠા ખાઈને જાઓ તમે ઘરે.
એ તમે ના કોઈ તમારે પાંચ હજાર
નીકળો તમે,
અલા પો પો પાંચ
આલજે.
નીકળો.
હજાર નતા ભરી કરતા હીરે બીજા વીસ રૂપિયાની કંજૂસી કરો છો.
ઈ તો આ માર ભાઈ છે ને બેઠો ને.
બેઠા છો તમે જો.
હેડો હવે ઘરે.
હારું હડો,
એ પેલા પેલા પોપટના બે ત્રણ દાડા પાંચ હજાર આલજો રા.
હારું હાલ હડો હવે ઘરે.
સારું.